જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આમ આદમી પાર્ટી આજે સીધી જ વાત કરવી છે કે ગુજરાતના ગૃહ મંત્રાલય સંભાળતા ગૃહ પ્રધાન હર્ષભાઈ સંઘવી રાજીનામું આપો ખુરશી ખાલી કરો તમારું મંત્રીમંડળ બદલવાનું છે જગ્યા ખાલી કરો અને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને જગ્યા આપો કોઈ મહિલાને ગૃહમંત્રી બનાવો કારણ કે આજે ગુજરાતની જનતા સામે નેશનલ ક્રાઈમ રેકોર્ડ બ્યુરોના જે આંકડાઓ સામે આવ્યા છે એ મહિલા સુરક્ષા ઉપર ઉપર બહુ મોટો ઉઠાવે છે એક જ જેટલી મહિલાઓ બળાત્કાર થયા છે સામૂહિક બળાત્કાર થયા છે ભોગ બનનારી બેનો સગર્ભા બહેનો છે દિવ્યાંગ બહેનો છે મોટી ઉંમરની માતાઓ છે નાની નાની દીકરીઓ પિંખાણી છે રોજે રોજ બળાત્કારના કિસ્સાઓ બને છે અને ગૃહ પ્રધાન હર્ષભાઈ માત્રને માત્ર વખાણ વખાણ કરે કરે છે છે ખાતાના વ્યવસ્થાના બસ કરો હવે બંધ કરો આ બધું જે આંકડાઓ સામે આવ્યા છે ને એના ઉપરથી સાબિત થાય છે કે કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે ગુજરાત મોડેલમાં મહિલાઓ સુરક્ષિત નથી અમારે આવું મોડેલ નથી જોતું અમે તમને કહીએ છીએ કે તમે હવે વખાણ કરવાનું બંધ કરો કાયદો વ્યવસ્થા મજબૂત છે તો અમે તમને પૂછીએ છીએ કે આ નરાધમોની હિંમત કેમ થાય છે આ રાક્ષસોની આટલી બધી હિંમત કેમ થાય છે કે કાયદો અને વ્યવસ્થા છે તમે સજા આપો છો તમે એનો અમલવારી કરાવો છો તો પણ એ લોકો આવા કૃત્યોને અંજામ આપી રહ્યા છે દીકરીઓ પિંખાઈ રહી છે છતાં પણ ખોટી અને મોટી વાતો હર્ષભાઈ તમે છે ને આ ખુર્તિ પર બેસવા માટે લાયક નથી અમે તમને કહીએ છીએ ગુજરાતની દીકરીઓ બનીને કહીએ છીએ કે તમે રાજીનામું આપો ને કોઈ મહિલા નેતૃત્વને કમાન આપો ગૃહ પ્રધાન મહિલાઓની પીડા સમજી શકે આમ પણ તમારું મંત્રીમંડળ બદલવાનું છે બદલી નાખો આપી દો ખુરશી ખાલી કરી દો કારણ કે ગુજરાતની દીકરીઓની રક્ષા તમે ન કરી શકો ને તો એ ખુરશી ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી એવું અમે સ્પષ્ટ કહીએ છીએ અને અમારી સુરક્ષાની અમે માંગ કરીએ છીએ ધન્યવાદ ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન પર ક્લિક કરો